મારું નામ ભૂલકડી, ભૂલવાનું છે મારું કામ, ભૂલકડી રે ભૂલકડી.
ભૂલકડી ઓ ભૂલકડી, અહીં આવ તો.
આવી શેઠાણી.
બહાર જો તો કોણ આવ્યું છે?
શેઠાણી, આપણા ઘર તો મહેમાન આવે છે.
મહેમાનોને કે ચપ્પલ બહાર કાઢે અને તે અંદર આવીને બેસી જાય.
મહેમાનો, ચંપલ અંદર કાઢો અને તમે બહાર બેસો.
ભૂલકડી ઓ ભૂલકડી, અહીં આવ તો.
આવી શેઠાણી.
હમણાં તો કહેતી હતી કે મહેમાન આવે છે, ક્યાં ગયા મહેમાનો?
શેઠાણી, તમે તો કીધું હતું કે મહેમાનોને કે ચંપલ અંદર કાઢે અને તે બહાર બેસે.
અરે ભૂલકડી, મેં એમ કીધું હતું ચપ્પલ બહાર કાઢે અને તે અંદર આવીને બેસી જાય.
અરે ભૂલી ગઈ, ભૂલી ગઈ. મહેમાનો, ચંપલ બહાર કાઢો અને તમે અંદર આવીને બેસી જાઓ. નમસ્તે.
નમસ્તે. ભૂલકડી ઓ ભૂલકડી, અહીં આવ તો.
આવી શેઠાણી.
મહેમાનો માટે લીંબુ પાણી લઈ આવ.
લાવી.
તું આ શું બનાવી લાવી છે?
શેઠાણી, તમે તો કીધું હતું કે લીંબુ પાણી લાવ.
લીંબુ પાણી નહીં, લીંબુ શરબત લાવ.
સારું. ભૂલકડી રે ભૂલકડી, મારું નામ ભૂલકડી, ભૂલવાનું છે મારું કામ. ભૂલકણી રે ભૂલકણી. અરે, મને શેઠાણીએ શું કહ્યું હતું તમને બધાને ખબર છે? અરે, મને યાદ આવ્યું, મને શેઠાણીએ એમ કહ્યું હતું કે ઘીના પોતા અને પાણીના લાડવા કરી નાખજે. હું પહેલા ઘી પાણીના પોતા કરી નાખું. હવે હું ઘીના પોતા કરી નાખું. હા, બધું જ કામ થઈ ગયું.
અરે ભૂલકડી, આ તે શું કર્યું?
શેઠાણી, તમે તો કીધું હતું કે ઘીના પોતા કરી નાખજે.
અરે, ઘીના પોતા નહીં, પાણીના પોતા કરી નાખજે.
અરે, ભૂલી ગઈ, ભૂલી ગઈ.
ભૂલકડી, ઓ ભૂલકડી, અહીં આવ તો.
આવી શેઠાણી.
મહેમાનો માટે નાસ્તો લઈ આવ.
લાવી.
તું આજ તો શું બનાવી લાવી છે?
શેઠાણી, તમે તો કીધું હતું કે